ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીના રોજ સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન jawaharlalnehruનો જન્મ પ્રયાગરાજમાં થયો હતો. આધુનિક ભારતના નિર્માણમાં નહેરુના યોગદાનની પ્રશંસા તેમજ ટીકા કરવામાં આવે છે. તેઓએ મિશ્ર અર્થતંત્ર અપનાવ્યું, જેના કારણે ઔદ્યોગિક વિકાસ થયો, પરંતુ મર્યાદિત આર્થિક વૃદ્ધિ થઈ. જાહેર ક્ષેત્ર પર નિર્ભરતાને કારણે ભ્રષ્ટાચાર અને બેરોજગારી જેવી સમસ્યાઓ પણ વધી. કાશ્મીરના મુદ્દાને લઈને સંયુક્ત રાષ્ટ્રમાં લઈ જવાનો તેમનો આ નિર્ણય હજુ પણ વિવાદાસ્પદ ગણવામાં આવે છે. તેમની બિનજોડાણની નીતિએ ભારત-ચીન સંબંધોમાં ગૂંચવાડો ઊભો કરી દીધો અને ઓગણીસો બાસઠમાં ચીન સાથેના યુદ્ધ દરમિયાન તેમની નબળાઈ છતી થઈ ગઈ. વધુમાં, ઇન્દિરા ગાંધીને રાજકારણમાં લાવવાના નહેરુના નિર્ણયને ભારતીય રાજકારણમાં વંશવાદની શરૂઆત તરીકે જોવામાં આવે છે, જેના કારણે લોકશાહી પર વંશવાદનો પ્રભાવ પડ્યો. નહેરુની છબી પશ્ચિમી વિચારધારાને સમર્થન આપતી હતી, જેના કારણે ભારતીય પરંપરાઓથી દૂરી થઈ ગઈ હતી. તેમના નિર્ણયો પર સમયાંતરે સવાલો ઊભા થયા છે. ચૌદ નવેમ્બર બે હજાર અઢારના રોજ ભારતના પ્રથમ ચંદ્ર મિશન ચંદ્રયાન વને એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. આ દિવસે ચંદ્રયાન વનનું મૂન ઇન્સ્પેક્ટર પ્રોબ ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક ઉતરાણ કર્યું હતું. આ મિશનમાં એમઆઈપીનો ઉદ્દેશ્ય ચંદ્રની સપાટી ઉપર ભારતીય હાજરીની નોંધણી કરવાનો અને સપાટી સંબંધિત મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરવાનો હતો. ચંદ્ર ઉપર એમઆઈપી લેન્ડિંગ સાથે જ Bharat આમ કરનાર ચોથો દેશ બન્યો. આ પહેલા માત્ર અમેરિકા, રશિયા અને જાપાન જ આ કરવામાં સફળ રહ્યા હતા. આ મિશને ચંદ્રની સપાટી પર પાણીની હાજરીનો પુરાવો કર્યો હતો, જેને ભવિષ્યમાં ચંદ્રના સંશોધક માટે એક મોટી સિદ્ધિ માનવામાં આવી હતી. ચંદ્રયાન વનના આ પ્રયાસે અવકાશ સંશોધનમાં ભારતની વૈજ્ઞાનિક અને તકનીકી ક્ષમતાઓ એક નવો આયામ સ્થાપ્યો હતો. બાવીસ ઓક્ટોબર બે હજાર આઠના રોજ શ્રીહરિકોટાથી ચંદ્રયાન વન સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. તે ત્રીસ ઓગસ્ટ બે હજાર નવ સુધી ચંદ્રની આસપાસ ફરતું રહ્યું. ચૌદ નવેમ્બર બે હજાર આઠના રોજ આતંકવાદીઓએ મુંબઈ ઉપર હુમલાની યોજનાને અંજામ આપવા માટે ભારતીય માછીમારોની બોટ કુબેરને હાઈજેક કરી હતી. આ બોટનો ઉપયોગ કરીને આતંકવાદીઓ દરિયાઈ માર્ગે મુંબઈ પહોંચ્યા હતા. બોટ ઉપર સવાર આતંકવાદીઓએ બોટના ક્રૂ સભ્યોને બંધક બનાવ્યા અને તેમાંથી ચારને મારી નાખ્યા. માત્ર એક જ સભ્યને જીવતો રાખીને બોટના કેપ્ટન અમરસિંહ સોલંકીએ મુંબઈના દરિયાકાંઠે પ્રયાણ કર્યું હતું. બાદમાં તેની પણ નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. મુંબઈ કિનારે પહોંચ્યા પછી આતંકવાદીઓ નાની ટીમમાં વહેંચાઈ ગયા અને શહેરના ઘણા પ્રખ્યાત સ્થળોએ બોમ્બ ધડાકા અને ગોળીબાર કર્યા.
આતંકવાદીઓએ મુખ્યત્વે તાજ હોટલ, ઓબેરોય હોટલ, નરીમન પોઈન્ટ અને છત્રપતિ શિવાજી ટર્મિનસને નિશાન બનાવ્યા હતા. છવ્વીસ અગિયારના આ હુમલાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો અને આ પછી ભારતીય સુરક્ષા નીતિમાં મોટા ફેરફાર લાવવામાં આવ્યા. આ આતંકી હુમલામાં એકસો સાહીઠથી વધુ લોકો માર્યા ગયા હતા અને બસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. ચૌદ નવેમ્બર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ નાસાએ ફ્લોરિડામાં કેનેડી સ્પેસ સેન્ટરમાંથી અપોલો ટ્વેલ્વ મિશન લોન્ચ કર્યું. અપોલો ઇલેવનની સફળતા પછી આ મિશન એવો બીજો પ્રયાસ હતો, જેનો હેતુ ચંદ્રની સપાટી ઉપર ઉતરવાનો અને વૈજ્ઞાનિક સંશોધન કરવાનો હતો. આ મિશન દરમિયાન ચાર્લ્સ પીટ કોનરાડ અને એનએલ બીને ચંદ્ર ઉપર ઉતરાણના સાત કલાક પછી એક દિવસ પસાર કર્યો અને ચંદ્રની સપાટી પરથી આશરે ચોત્રીસ પોઈન્ટ ત્રણ કિલોગ્રામ ખડકો અને માટીના નમૂના એકત્રિત કર્યા હતા. અપોલો ટ્વેલ્વ સફળતાપૂર્વક ઓશન ઓફ સ્ટોર્મ્સ નામના વિસ્તારમાં લેન્ડ થયું, જે અગાઉ લક્ષિત સ્થાન હતું. આ મિશને ચંદ્ર ઉપર ચોક્કસ ઉતરાણ કરવાની ક્ષમતા સાબિત કરી અને ચંદ્રની સપાટી અને તેના વાતાવરણ વિશે વધુ માહિતી મેળવવા માટે વિવિધ વૈજ્ઞાનિક સાધનોનો પણ સ્થાપિત કર્યા. અપોલો ટ્વેલ્વની આ સફળતાએ અવકાશ સંશોધન માટે નવી શક્યતાઓ ખોલી અને અપોલો પ્રોગ્રામની મહત્વની સિદ્ધિ તેને ગણવામાં આવે છે. ચૌદ નવેમ્બર ઓગણીસો બાવીસના રોજ બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન બીબીસીએ તેની પ્રથમ દૈનિક રેડિયો સેવા ટુ એલ ઓ લંડનમાં શરૂ કરી. આ પ્રસારણ બ્રિટનમાં જાહેર રેડિયો પ્રસારણના નવા યુગનો પાયો નાખતા બ્રિટિશ રેડિયો ઇતિહાસમાં એક સીમાચિહ્નરૂપ હતું. તે સમયે ટુ એલ ઓ રેડિયો સેવાને બ્રિટિશ રેડિયો ઉદ્યમના ઉભરતા સ્વરૂપ તરીકે જોવામાં આવ્યું હતું અને સેવા લોકોના ઘર સુધી સમાચાર, સંગીત, મનોરંજન પહોંચાડવાનું માધ્યમ બની હતી. આ સેવા દ્વારા બીબીસીએ માત્ર બ્રિટનમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં લોકો સાથે વાતચીત કરવાની એક નવી રીત અપનાવી, જેને માહિતી અને શિક્ષણના પ્રયાસના વેગ અપનાવ્યો હતો. આ પછી જ બીબીસીએ તેની સેવાનો વિસ્તાર કર્યો અને ધીમે ધીમે પોતાનો પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પ્રસારણ સેવા તરીકે તેને સ્થાપિત કરી હતી. આધુનિક પ્રસારણ સેવાનો માર્ગ પણ મોકળો કરી આપ્યો હતો. ટુ એલ ઓના લોન્ચને હજુ પણ મીડિયા અને ઇતિહાસમાં એક નોંધપાત્ર ઘટના તરીકે જોવામાં આવે છે.